Vadodara શહેરમાં ગત સાંજે હવામાન વિભાગની આગાહી મુજબ ભારે પવન ફૂંકાયો, વાવાઝોડા જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું ને જેના કારણે અનેક જગ્યાઓ પર વૃક્ષો ધરાશયી થયા, ક્યાંક સ્લેબ તૂટી પડ્યો, ક્યાંક હોર્ડિંગ્સ તૂટી પડ્યાની પણ ઘટનાઓ સામે આવી રહી હતી. તેવામાં શહેરના કાલાઘોડા વિસ્તારમાં કોમ્પ્લેક્સના ટેરેસ પર લગાવવામાં આવેલ મોબાઈલ ટાવર પણ ધરાશયી થયો હતો. ગત રાત્રિએ પેરેડાઇઝ કોમ્પ્લેક્સ, જે કાલાઘોડા પાસે આવેલું છે, આ પેરેડાઇઝ કોમ્પ્લેક્સના છત પર લગાવવામાં આવેલ મોબાઈલ ટાવર જે ભારે પવન ફૂંકાવાને કારણે ધરાશયી થયું હતું અને તે છત પરથી નીચે લટકતું નજરે પડ્યું હતું અને મોટી દુર્ઘટના થઈ શકી હોત, પરંતુ ફાયર બ્રિગેડને જાણકારી મળતાની સાથે જ ફાયર બ્રિગેડની ટીમ ત્યાં પહોંચી ગઈ અને તેઓ દ્વારા મોબાઈલ ટાવરને ઉતારવાની કામગીરી કરવામાં આવી અને મોટી દુર્ઘટના થતાં રોકી લેવામાં આવી.